હોનું ટોળું હોય કે બસો નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો હોનું ટોળું હોય ને તો હોનું પડે ને. આ નોમે ગમે એવી મેટર હોય ને, આમ કટોસણનું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાગત છે બધાય.
તાળીઓના ગડગડાટથી વધાવશું આપણે. પાટણના બંકા ગેનીબેન ઠાકોર બોલાવ્યા છે. વાઘુબા સ્ટેજ ઉપર ઊભા થાય. હરીભા હરીભા સ્ટેજ ઉપર ઊભા થશે.
બંકો બંકો.
તાળીઓના ગડગડાટથી વધાવશું આપણે. ભરતસિંહ કુમાર ભદ્રેશભાઈ. એ મારો વિફરેલો વાઘ આવ્યો.
ભાઈ ચિંતનભાઈ, આ બાજુ આવો.
તો દેત્રજ તાલુકાની એજન્સી આપણે ચિંતનભાઈને આલી છે, બરાબર? અને આજ ઓપનિંગ કરવા માટે અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ કટોસણ રોડ ગામમાં આવી છે. તો કેટલા લોકોને ખબર છે કે ભાઈ ચિંતનભાઈની એજન્સી આપણે આપી છે? તો અમારા વિડીયો તો તમે છેલ્લા આઠ વર્ષથી સપોર્ટ કરો છો, બરાબર? પણ આપણે તમારે હરીભાની ચાને સપોર્ટ કરવાનો છે અને હરીભાની જે ચા છે એ ચિંતનભાઈ જોડેથી ખરીદવાની છે. તમને બધાને ખબર છે કે હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, જે પણ પ્રોફિટ થશે કે નફો થશે, જેટલા રૂપિયા આવશે એ બધે બધા પૈસાનું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. સપોર્ટ કરશે બધા? એક માતાજીના વિશ્વાસ છે અને તમારા વિશ્વાસે નીકળ્યા છે મોટું કામ લઈને. સપોર્ટ કરશે બધા? જોડે રંગ સફળ બનાવશે કામ માર્યું? તો પહેલા તો બધાને બે હાથ હથેર કરી અને માતાજીની જય બોલાવવાની છે. બોલાવશે મારા હંગાત ને હંગાત? બે હાથ હથેર કરીને હો. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય, બોલીએ શક્તિ માત કી જય. મોગી માની છે તો આપણે ફૂમતોજી બોલાવશી. બરાબર? બોલો ચહેર માત કી જય જય. તો પહેલા તો ભાઈ ચાનો પેકેટ લાવો થોડો એનો. બોલીએ શિકોતર માત કી જય. અમારી આખી એસપી હિન્દુસ્તાની ટીમ સ્ટેજ ઉપર આવી દો. આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે, ખબર છે ને? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ આવો જોવે કે એસપી હિન્દુસ્તાની ટીમ આવી હતી અને નિયમ લડવા માટે એના ચાહકો રોડ ગમમાં જ્યાં હતા. ઉતવાળા અવાજે બોલશો બધા? ફાઇનલ ને? ચલો રેડી. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. હા કટોસણ, હા. સ્ટેજ ઉપર આપણાને ફૂમતાજી અને વાઘુબા બે જણા મનોરંજન કરાવશે. ઉતવાળા અવાજે બોલો. બંકો બંકો.
ખરેખર જેવું નોમ છે એવું ગોમ છે હો. માહોલ ગરમ કરી નાખ્યો. આ નોમે ગમે એવી મેટર હોય ને, આમ કટોસણનું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાઘ જ છે બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલું. હરીબાના કાકો કહેતા, હરીબાના કાકો કહેતા, હરીબાની એક જ રાય, પીવો વડીલોની ચાય.
એ એ મૂર્ખા, હરીફાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય. શું કીધું? હા, આવું કહેવાય. જો હળવું હળવું બોલે છે,
કાળું ભાઈ તો અમે
બોલતા નહીં એટલે ઘડી બંધા.
એ એ આપણે મોટા વધારે ના બોલતો હોય પણ વધારે બોલતો જ નહીં.
ના કે ના કે
ઓય, નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓયને ખબર નહીં હોય કે જો સોનું ટોળું હોય કે બસો નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો હોનું ટોળું હોય ને તો હોનું પડે ને. આ તો ખોટું. હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નથી. કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓવે, અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો ના. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો ને, બરાબર છે, હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે એક કરોડની લૂંટ આ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું? ખરેખર એમાં અરે ચક્કુ દાદા બન્યા હતા, આ લૂંટ કરવા ગયા હતા, ખરેખર એવા માર્યા છે.
એટલે
વાપડ મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
હા, એ તો હવે બધું બરાબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફ ને બોલાવું.
જો નહીં બોલાવ યાર, નેટ થઈ ગયો છું યાર, જા દે. જો એક કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત. પણ યાર હરખાઈ ના ચાલી તો બધું બગાડ્યું.
એમ નહીં, એક કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હા, એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. હા, ભાઈ સ્ટેજ હલે છે થોડો, બરાબર? પડશે ને તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય.
પોતે અમે હું કઈ બેઠો બેઠો એ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ.
હા, ઓવે ઓવે નહીં તો કોઈ વાંધો નહીં.
હવે
લે, આવા ચાહકો હોય, હે, આટલું બધું મોટું મન રાખી આટલું ત્યાંથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઉભા કરી દે આપણે. તારે પછી.
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે તો વાગી રહે એમ.
હા, એ હવે નાના મોટા ગાંઠિયા બંકાન કોઈ ફરક ના પડે. હા, તાણી પછી જે પણ વાગી જો આ ભાઈએ ના કીધું તાણી પછી.
હા, અરે એમ તો વિશ્વાસ છે, હાથ વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો ભાઈ સ્ટેજ ઉપરથી ચોથી પડવા દે.
મેન વાત એની જ છે, કારણ કે જુઓ અમારું વિડીયો છે ને, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં.
હા,
હા હા, જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવી વિડીયોની ક્વોલિટી અમે બે હજાર સત્તર થી આ દાડાથી અમે આલે જશે, એવી ને એવી ક્વોલિટી હરીભા ચાની આજીવન આલવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ ભાઈ વાહ.
અને હરીફાની હરીફાની ચાવો આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હવે એ કહો કે હરીભાની ચા કને કને લીધી છે? હા, અને વાથી લઈને કને કને જવાનું છે? હા, બરાબર. તું બોલે નહીં યાર, તું બંધ થા.
તું ચકરી છે એમ નહીં, એટલે તું ચકરી છે, મગજ વગરનો છે, ડાબડી મુઢા.
એટલે કામ શું કર્યું મેં? શું કર્યું? શું કર્યું?
હરીફાની ચા લોન્ચ કરે કેટલો ટાઈમ છે ને હવે તો પૂછે છે કને કને ચા પીધી છે.
એટલે એમ નહીં કહેતો યાર, પૂછ્યું તો પડે જ કે વાત કરે છે તે. હું તને બોલ્યો, ખોટી ગરમી ના કરી યાર, ખોપરી જાય હે.
હા,
ઓવે. હવે બોલતા નહીં એટલી ઘડી. હા, અને તારે ચા લેવું હોય ને તો તમે અહીંયા ડેરીમાં ચા મળી રહે, જા એટલે લેતા જા. ઓવે.
એક મિનિટ, એક મિનિટ, મારા ઘેર તું આવ્યો?
હા, ના, મારા ઘેર તું આવ્યો?
હા, બસ સ્ટેન્ડમાં. હા, તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં.
મારા ઘેર તું આવ્યો? તારા વળી છે ને ખૂણામાં દારૂની કોટલીઓ સંતાડેલી હોય છે.
તારે છે ને મફુ કાકાનું ઘી પડ્યું હોય છે ને, હરીફાની ચા પડી હોય છે, વિચારે વિચાર બોલવાનું ને કે થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
નહીં કહેતો એમ તો પછી હું હાથોનો છૂટો છું અને તમે એને ભમાયા વગર બેઠો નહીં.
ઓવે
વાઘા હા, મારું રૂડાતલ. હા હા, મારા બધા કોમ. હા, બધાનું પેલું, બધાનું પેલું.
આપણે હાલ
હા, મારું દાંતરવા. હા,
આપણે હાલ મહેન્દ્રસિંહનું એક સોંગ આવ્યું છે, બંકાનો સિમ્બોલ, અને બધી જગ્યાએ સપનાની તો બહુ ચાહકોએ ફરમાઈશ આલીને બહુ સપોર્ટ કર્યો, પણ આજ છે ને હું ફરમાઈશ આલું છું, બરોબર?
અને પેલા વાઘુભાઈએ કીધું એ.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રામ રણમાં ઉતર્યો હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
હા, મારું કટોહણ. હા, વાઘ વાઘ.
હો
જેનો રૂપિયો ખોવાઈ ગયા હોય.
હતા દીવાના આહુડા દીધા મારી રે આંખમાં, હો ના હૈયે હેત રાખો, એમને હાહો કાઢી નાખો. હો સપનું તો સપનું મારું રહી રે.
હા.